અમદાવાદમાં લગ્નના ત્રીજા જ દિવસે પત્નીએ પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી લાશ કેનાલમાં ફેંકી દીધી. પ્રેમી સાથે રહેવા ઈચ્છતી કોટેશ્વરની યુવતીએ પરિવારના કહેવાથી વટવાના યુવા સાથે લગ્ન તો કરી લીધા હતા, પરંતુ રિવાજ અનુસાર બીજા દિવસે પિયર આવ્યા બાદ ચાર વર્ષ જૂના પ્રેમીને ફોન કરીને અમ અમગમતા વરનો કાંટો કાઢી નાખવા કહ્યાના પગલે દસકોઈ તાલુકાના કુબડથલ ગામના યુવાન સહિત ત્રણ શખ્સે યુવતીને ત્રીજા દિવસે તેડવા આવી રહેલા યુવકનું અધરસ્તેથી ઇનોવા કારમાં અપહરણ કરી લીધું હતું. અપહૃત યુવાનને ગળે ટૂંપો દઈને મોતને ઘાટ ઉતારી દીધા બાદ તેની લાશ રાયપુર કેનાલ પાસે ફેંકી દેવામાં આવ્યાનો સનસનીખેજ કાંડ પોલીસના ચોપડે ચિતરાયો છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરવા સાથે મૃતકની લાશ શોધવા પણ ચક્રો ગતિમાન કર્યા છે. ફિલ્મી વાર્તા જેવો આ બનાવ શનિવારે બન્યો હતો અને અડાલજ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. બનાવ સંબંધે અમદાવાદના વટવા વિસ્તારમાં ખુસાલાવાસમાં રહેતા ઓગણપચાસ વર્ષીય કનૈયાલાલ નટવરલાલ ચુનારાએ પોલીસ સમક્ષ નોંધાવેલી તેના પુત્ર ચોવીસ વર્ષીય ભાવિકનું અપહરણ કરીને ખૂન કરવા અંગેની ફરિયાદમાં આરોપીઓ તરીકે પુત્રવધુ ગાંધીનગરના કોટેશ્વર ગામે રહેતી પાયલ સુરેશભાઈ દંતાણી તથા તેના પ્રેમી અમદાવાદના દસકોઈ તાલુકાના કુબડથલ ગામે રહેતા કલ્પેશભાઈ મોહનભાઈ ચુનારા ઉપરાંત કુબડથલના રહેવાસી શૈલેષભાઈ કનુભાઈ ચુનારા અને સુનિલભાઈ રાજુભાઈ ચુનારાને દર્શાવ્યા છે.
વાગે અહીંયા વટવાસી મને મમ્મી કે હું લેવા જાઉં એને.
પેલા કનાજીને બોલાવે, એના પપ્પાને યાર કે બોલાવે ઉપેનજી
મેં કીધું જા બેટા, હું હમણાં કલાકમાં એને પાછી લાવું. મેં કીધું હા જા. મેં એને મોકલ્યો. સાડા અગિયારે રાયપુરમાં આવ્યો. પછી એને કોટેશ્વરમાં બાર વાગે પહોંચ્યો. એની ઘરવાળીને કીધું કે હું કોટેશ્વર આવ્યો અને પછી એનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો. એને કિડનેપ કરી લીધો. પાછળથી ગાડી આવીને એને ટક્કર મારી અને એને બેભાન કરીને અને ઉપાડીને લઈ ગયા.
કોણ લોકો હતા?
એમાં બધા સામેલ એમની એની એની છોકરાઓ બધા અને એના કાકાના છોકરાઓ, એના સાસરીવાળાએ આ બધું કર્યું છે.
એમાં ચાર જણ હતા. એમાં એના એના મામાજીનો છોકરાનું છોકરાઓ, એની સાસરી વાળા.
બધું કહી દે કે મને મારો ન્યાય જોઈએ,
એને છોકરીની મરજી વિરુદ્ધ લગ્ન કર્યા હતા.
હા, છોકરીની મેરજ વગર લગ્ન કરે.
સરકારને અપીલ છે, મને મારો ન્યાય મળે
મારા મને મારો ન્યાય મળે.
હવે સરકારને તંત્ર
મારા છોકરો મારા અપીલ છે, મારા મને મારો ન્યાય મળે.
એટલી મારી અપીલ.
પોલીસ શું કહી રહી છે? તમારો છોકરો હાલ ક્યાં છે?
પોલીસ
હા, એ તો મને ખબર નથી મારો છોકરો કાં
પોલીસ
પોલીસ સ્ટેશનમાં તમે અત્યારે બેસાડ્યા હતા, તમને પોલીસે તમને શું જ માહિતી આપી?
છે. હા, માહિતી આપી છોકરો કેનાલમાં છે કે એમ
એમને મારીને કેનાલમાં ફેંકી દીધું એમ કે એ રીતે મને માહિતી મળી છે પોલીસ દ્વારા.
એને મારી કેનાલમાં ફેંકી દીધો, એ તો માહિતી આપી છે. બાપા.
સાહેબો લઈ ગયેલા મને અને મારા ફાધરને લઈ ગયેલા. અંદર એમણે વાત કરી છે મને કે તમારા ભાઈને કાલે બાર વાગે ત્યાં લઈ ગયા છે ગાડીમાં બેસાડીને અને એને દુપટ્ટા વેળા એને ગરચી દબાવવામાં આવી છે અને ગરચી દબાઈને અને મારી નાખવામાં આવ્યો અને એને કેનાલમાં, નર્મદા કેનાલમાં નાખી દેવામાં આવ્યો છે. આવી અમને જાણ મળી સાહેબ. એમને કડકે કડક ક્રાઈ કાર્યવાહી કરવા એ અમારી નમ્ર વિનંતી. અને હર્ષ સંઘવી સુધી આ કેસ પહોંચે અને એમને આ આરોપીઓને જલ્દથી જલ્દ સજા મળાવે, મારા ભાઈને ન્યાય અપાવે અને અમને ન્યાય અપાવે, અમારી એટલી માંગ છે.
ગઈ આજ વહેલી સવારે ચારક વાગ્યાના અરસામાં અ, અડાલજ પોલીસ સ્ટેશનમાં એક અપહરણની ફરિયાદ જાહેર થઈ છે. આ ફરિયાદ જાહેર થતાં ફરિયાદની હકીકત એવી છે કે કોટેશ્વર ગામ પાસે એક છોકરાનું અ, અપહરણ થયું છે. એમાં જાહેર રોડ ઉપર આ ભાવિક નામનો છોકરો જે પોતાની બાઇક ઉપર જતો હતો, એ દરમિયાન એક ઇનોવા ગાડીએ સામાન્ય ટક્કર મારેલી અને પછી એ છોકરાને એ ગાડીમાં બેસાડી અને લઈ ગયેલી હકીકત પોલીસને મળેલી અને ત્યારબાદ તેમનો સંપર્ક કરતા તેમના વાલી પણ આવેલા અને પછી તેની ફરિયાદ લેવામાં આવેલી છે. આ હકીકત અ, મળ્યા બાદ પોલીસ અ, કામે લાગેલી અને એવું જાણવા મળેલું કે આ ભાવિક નામનો જે છોકરો છે એને અ, પાયલ નામની છોકરી સાથે થોડા દિવસ પહેલાં મેરેજ કરેલા હતા, પરંતુ આ પાયલ નામની છોકરીને તેમના જે મામાનો દીકરો છે કલ્પેશ મોહન ચુનારા, તેની સાથે મેરેજ કરવા હતા. એટલે આ બધા સાથે મળી અને એવું એક કાવતરું ઘડેલું કે આ અ, ભાઈને દૂર કરીએ તો જ એ એના મેરેજ પોસિબલ હતા. જેથી કરીને એના મામાના છોકરા કલ્પેશે અને તેના કુટુંબી બે ભાઈઓ થાય છે, શૈલેષ કનુભાઈ ચુનારા અને સુનિલ રાજુભાઈ ચુનારા, આ ત્રણેય જણાએ અ, આ ભાઈનું અપહરણ ત્યાંથી કરી અને ત્યાંથી ઉઠાવી ગયેલા હતા અને આ બાબતની ફરિયાદ જાહેર થયેલ છે. અને એની પત્ની જે છે પાયલ, એ પણ આમે સામેલ હતી. જ્યારે આ છોકરો ત્યાં આવવાનો હતો એનું લોકેશન અને જાણકારી એની પત્નીએ જ આપેલી હતી અને એ જાણકારીના આધારે આ તેના મામાનો દીકરો અને તેના કુટુંબી ભાઈઓએ તેને ત્યાંથી ઉઠાવી લીધેલો હતો.
સાહેબ, ગઈકાલથી જે ફરિયાદ નોંધાઈ છે, પરિવારવાળા અહીંયા આવે છે, પરિવારવાળાનો આક્ષેપ એ પણ છે કે પોલીસે હજી સુધી કોઈ કાર્યવાહી કરી નથી ને છેલ્લે મારો છોકરો મરી ગયો છે.
ના, જે ફરિયાદમાં જેના નામ આવ- અ, બહાર આવતા હતા કે આ લોકોએ અ, આનું અપહરણ કરેલું છે, તે ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે હસ્તગત કરી લીધા છે અને જે તેની પત્ની હતી પાયલ, જેનો પણ આમાં રોલ છે, તેને પણ પોલીસ હસ્તગત કરેલી છે. આ લોકોની પૂછપરછ દરમિયાન એવું પણ જાણવા મળેલું છે કે કરાઈ પાસે જે નર્મદા કેનાલ પસાર થઈ છે ત્યાં આ ઉઠાવીને ત્યાં અ, લઈ ગયેલા અને ત્યાંથી આ લોકો કેનાલમાં એને ધક્કો મારી દીધો છે. એ જાણકારી પછી પોલીસ તુરંત જ ફાયર બ્રિગેડને બોલાવી અને આજુબાજુના તરવૈયાને પણ બોલાવી અને અ, જો કેનાલમાં અ, બોડી અથવા જીવતો અથવા અ, અ, મરણ ગયેલ મળે તો તેની શોધખોળ ચાલુ છે, પરંતુ હજુ સુધી અમોને આ અપહરણ થયેલ વ્યક્તિ હાથમાં આવેલ નથી. હાલ અ, આરોપી હસ્તગત થઈ ગયેલ છે અને આગળની કાયદાકીય કાર્યવાહી ચાલુ કરેલ છે. ના, હજુ હસ્તગત કરેલા જ છે. પ્રા- પ્રાથમિક પૂછપરછ કરી છે અને એ પછી અમને આટલું જાણવા મળ્યું છે. હજુ આ તો એક પ્રેમ સંબંધ અને અંગત મેટર છે, બંને સેમ કાસ્ટના છે, એટલે અગાઉ કોઈ ગુનાહિત કૃત્ય વિશે હજુ સુધી અમે એ અ, બાબતમાં તપાસ નથી કરી, પરંતુ આ અ, કેનલમાંથી જે શોધખોળ ચાલુ છે તે પૂરી થઈ એ પણ અમે અમારા રેકોર્ડ ઉપરથી તપાસ કરીશું.
સર, કેટલા લોકોની ધરપકડ કરી છે અને કોણ કોણ છે?
ચાર કુલ વ્યક્તિઓ અમે લાવ્યા છે, જેમાં મૂળ કલ્પેશ છે, કલ્પેશ મોહનભાઈ ચુનારા, જેની સાથે આ છોકરી મેરેજ કરવા માગતી હતી એ છે, અને તેની સાથે એના કુટુંબી બે ભાઈઓ છે, જેમાં શૈલેષ કનુભાઈ ચુનારા અને સુનિલ રાજુભાઈ ચુનારા. આ ત્રણેય એને હસ્તગત કર્યા છે. અને આ પડદા પાછળ જે છોકરી પાયલ છે, જે જેનું અપહરણ થયું છે તેની પત્ની, એનો પણ આમાં રોલ છે, એટલે કાવતરામાં એનો એક એનો ભાગ છે, એટલે એને પણ પોલીસ હસ્તગત કરેલા છે. તેઓની પૂછપરછ કર્યા બાદ તેઓને અટક કરવામાં આવશે.
સર, ફરિયાદમાં જે